નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. આગામી બાવીસ જૂનના રોજ રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે પાદરા તાલુકામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાદરા તાલુકામાં સરપંચની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા સાથે ઉમેદવારોએ ફોર્મ ભરવાનો ઘસારો પાદરા ખાતે જોવા મળ્યો હતો. પાદરા તાલુકા પંચાયત ખાતે ઈચ્છુક ઉમેદવારો સરપંચ પદ માટે તેમજ તેઓના વોર્ડના સભ્યના ઉમેદવારો માટે ઉમેદવારી પત્રો ભરવા માટે પોતાના સમર્થકો સાથે, ટેકેદારો સાથે આવીને ઉત્સાહ સાથે ઉમેદવારી નોંધાવી હતી. આગામી બાવીસમી જૂનના રોજ યોજાનાર ચૂંટણી માટે પાદરા તાલુકાના ગામના લોકોમાં ચૂંટણી માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાદરા તાલુકા પંચાયત ખાતે આવીને ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં મામલતદાર ઓફિસ ખાતે પણ અગિયાર ગામો માટે ઉમેદવારી પત્રો ભરવાનું સ્થળ હોવાથી મામલતદાર કચેરી ખાતે ઉમેદવારોના ઘસારો જોવા મળ્યો હતો. જો કે પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયત અને આઠ ગામોના વોર્ડની પેટા ચૂંટણી આગામી બાવીસ જૂનના રોજ યોજાનાર છે, ત્યારે ઉમેદવારી પત્ર ભરવાના ચોથા દિવસે ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો હતો. ઉમેદવારી ફોર્મ ચકાસણી બાદ ચૂંટણી જંગમાં કેટલા ઉમેદવારો રહે તે જોવું જોવાનું રહ્યું છે. ત્યારે પાદરા તાલુકાના અનેક ગામોમાં સરપંચ પદ માટે ભારે રસાકસી જામશે તેમ લાગી રહ્યું છે.